ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધજ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. સિંદૂરારુણવિગ્રહાં ત્રિનયનાં માણિક્યમૌલિસ્ફુરत् તારાનાયકશેખરાં સ્મિતમુખીમાપીનવક્ષોરુહાં પાણિભ્યામલિપૂર્ણરત્નચષકં રક્તોત્પलं બિભ્રતીં સૌમ્યાં રત્નઘટસ્થરક્તચરણાં ધ્યાયેત પરામંબિકામ, ધ્યાયેત પરામંબિકામ. જય અંબે, જય હાટકેશ સૌને. લલિતા સહસ્ત્રનામ રસાસ્વાદની આજની વિડીયોમાં આપણે શ્લોક એકસઠથી સડસઠ સુધીના શ્લોકોના નામોનું વિવરણ જોવાનો પ્રયત્ન કરશું. આગળના અગિયાર વિડીયો આપણા બહુ સુંદર રીતે થયા છે, સૌનો સારો પ્રતિભાવ છે. આ શ્લોકોની અંદર દેવીનું પંચબ્રહ્મ સ્વરૂપ વર્ણવવામાં આવ્યું છે. તો જોઈએ એકસઠમો શ્લોક. પંચપ્રેતાસનાસીના પંચબ્રહ્મ સ્વરૂપિણી ચિન્મયી પરમાનંદા વિજ્ઞાન ઘનરૂપિણી. સૌથી પહેલું નામ છે પંચપ્રેતાસનાસીના. દેવીને પાંચ પ્રેતોના આસન પર બિરાજમાન બતાવ્યા છે. આ પાંચ પ્રેત એટલે પાંચ દેવો જે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઈશ્વર અને શિવ. એમ કહેવાય છે કે દેવી આ સર્વ સર્વથી ઉપર છે અને જ્યાં સુધી શક્તિ આ બધા દેવો સાથે મળતી નથી ત્યાં સુધી એ લોકો નિષ્ક્રિય અવસ્થામાં હોય છે.
પૃથ્વીથી આકાશ તત્વના અધિષ્ઠાત્રી તરીકે અહીંયા દેવીને વર્ણવ્યા છે. અને પાંચ તત્વોની સક્રિય અને નિષ્ક્રિય અવસ્થામાં પણ દેવી એના અધિષ્ઠાત્રી છે, એટલા માટે એમને કહેવાયું છે પંચપ્રેતાસના સીના. ત્યાર પછીનું નામ છે પંચબ્રહ્મ સ્વરૂપિણી. બ્રહ્મના જે પાંચ સ્વરૂપ છે, અસ્થિ, ભાતિ, પ્રિય, નામ અને રૂપ, એ પાંચેય તત્વોમાં દેવી બિરાજમાન છે. ત્યાર પછીનું નામ છે ચિન્મયી, એટલે ચિત્ત સ્વરૂપ, ચેતના ચૈતન્યનું સ્વરૂપ. ચેતનાના બે સ્વરૂપ બતાવ્યા છે શાસ્ત્રમાં. એક અનુપહિત ચેતના, જે કર્તૃત્વ વગરની તુર્યાતીત ચેતના હોય છે, અને બીજી ઉપહિત ચેતના, એ તુર્ય બ્રહ્મ સ્વરૂપ સકર્તૃત્વ, ત્રણ શક્તિ જે ઈચ્છા શક્તિ, ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિ છે એને ધારણ કરે છે, એ ઉપહિત ચેતના છે. એવી રીતે દેવી છે એ ચૈતન્ય સ્વરૂપ છે. ત્યાર પછીનું નામ છે પરમાનંદા, સૌથી શ્રેષ્ઠ આનંદ સ્વરૂપ, નિત્યાનંદ સ્વરૂપ જેને કહેવાય. બ્રહ્માનુભવ થયા પછી, બ્રહ્મ સાક્ષાત્કારનો અનુભવ થયા પછી જે સર્વકાળે રહેનારો આનંદ હોય એ આનંદ નિત્યાનંદ, પરમાનંદ જેને કહીએ તે તે દેવીનું સ્વરૂપ છે. બ્રહ્મનો દેવી બ્રહ્મ સ્વરૂપ છે અને બ્રહ્મનો સ્વભાવ જ સતચિત અને આનંદ છે, એટલે અહીંયા નામ આપ્યું પરમાનંદા. ત્યાર પછી છે વિજ્ઞાન ઘનરૂપિણી. વિજ્ઞાન એટલે વિશિષ્ટ જ્ઞાન, એનું ઘન સ્વરૂપ એટલે બ્રહ્મ જ્ઞાન, એ દેવીનું સ્વરૂપ છે. ત્યાર પછીનો બાસઠમો શ્લોક જોઈએ. ધ્યાન ધ્યાતૃ ધ્યેય રૂપા ધર્મા ધર્મ વિવર્જિતા વિશ્વરૂપા જાગરિણી સ્વપંતી તૈજસાત્મિકા. ધ્યાન ધ્યાતૃ ધ્યેય રૂપા, ધ્યાન કરનાર, ધ્યાનનો વિષય અને ધ્યાનની પરાકાષ્ઠા જે ધ્યેય હોય તે ત્રણેય દેવીના જ સ્વરૂપ છે. એટલે જ્ઞાન, જ્ઞાતૃ અને જ્ઞેય સ્વરૂપ. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, જ્યારે એનો બોધ થઈ જાય ત્યારે આ ત્રણ જે છે અવસ્થા એ રહેતી નથી અને બધું એકરૂપ થઈ જાય છે. એટલા માટે અહીંયા કીધું છે ધ્યાન ધ્યાતૃ ધ્યેય રૂપા. ત્યાર પછીનું નામ છે ધર્માધર્મ વિવર્જિતા. ધર્મ અને અધર્મ એનાથી રહિત બ્રહ્મરૂપી ભગવતીને પુણ્ય કે પાપનો સ્પર્શ થતો નથી. ગીતામાં પણ ભગવાને કીધું છે કે ન મામ કર્માણી લિંપંતી, મને કર્મો લેપ કરતા નથી એટલે એનું બંધન મને હોતું નથી. એવી રીતે દેવીને પણ અહીંયા ધર્માધર્મ વિવર્જિતા કહ્યા છે. ત્યાર પછીનું નામ છે વિશ્વરૂપા જાગરિણી. સમષ્ટિરૂપ વિશ્વમાં જે વ્યાપેલા છે એટલે વિશ્વરૂપા, એટલે બ્રહ્મ સ્વરૂપ જે છે એ ક્રિયાશક્તિ પ્રધાન છે. વ્યષ્ટિના રૂપમાં જોઈએ તો જીવરૂપ જાગૃત અવસ્થા એટલે જાગરણી કીધું છે. ભગવતીની પૂર્ણ વ્યક્તાવસ્થાનો અહીંયા બોધ કીધો છે. સમષ્ટિ સ્વરૂપમાં એ વિશ્વરૂપા છે અને વ્યષ્ટિ સ્વરૂપમાં જીવ સ્વરૂપ જાગરણી જાગૃતાવસ્થા જે જીવની હોય છે એમાં છે, એટલા માટે એને વિશ્વરૂપા જાગરણી કીધા છે. ત્યાર પછીનું નામ છે સ્વપંતી, એટલે સુતેલા, અર્થાત બ્રહ્મની સ્વપ્નાવસ્થાનો બોધ છે. જ્ઞાન શક્તિ, જે બધી જીવની ત્રણ અવસ્થા હોય છે, સ્વપ્નાવસ્થા, જાગૃત અવસ્થા, એ બધી જે અવસ્થા હોય છે એ બધી અવસ્થા અહીંયા દેવીનું સ્વરૂપ બતાડ્યું છે. એટલે જ્ઞાન શક્તિરૂપ અવસ્થા સ્વપ્નાવસ્થા એટલે સ્વપંતી. ત્યાર પછીનું નામ છે તેજસાત્મિકા. ઉન્નત આત્માઓની સ્વપ્નાવસ્થા એ તેજસાત્મિકા હોય છે અને ભગવતીની સંકલ્પાવસ્થા જ્ઞાન અવસ્થા એટલે સૃષ્ટિ પહેલાંનું જે એનું તેજસ સ્વરૂપ છે એ બતાવવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે, એટલે એને તેજસાત્મિકા કીધા છે. ત્યાર પછીનો ત્રેસઠમો શ્લોક જોઈએ. સુપ્તા પ્રજ્ઞાત પ્રાજ્ઞાત્મિકા તુર્યા સર્વાવસ્થા વિવર્જિતા સૃષ્ટિકર્ત્રી બ્રહ્મરૂપા ગોપ્ત્રી ગોવિંદરૂપિણી. સુપ્તા એટલે સુસુપ્તાવસ્થા, પ્રાજ્ઞાત્મિકા પણ જેને કહે છે. અહીંયા ત્રીજી અવસ્થા જીવની આવી ગઈ. આગળ આપણે જાગૃત અવસ્થા જોઈ, ત્યાર પછી સ્વપ્નાવસ્થા જોઈ અને હવે અહીંયા સુસુપ્તાવસ્થાની વાત કરી છે. પ્રાજ્ઞાત્મિકા પણ કહે છે અને ત્યાર પછીનું નામ પ્રાજ્ઞાત્મિકા જ છે. તો સુપ્તાવસ્થા દેવીની એટલે સુપ્તા નામ છે. ત્યાર પછીનું નામ છે પ્રાજ્ઞાત્મિકા. સૃષ્ટિના ક્રમ પ્રમાણે ભગવતીની પ્રથમ ઈચ્છાવસ્થા, જેમાં ઈચ્છા શક્તિની પ્રધાનતા છે, એટલે એને પ્રાજ્ઞાત્મિકા કીધા. ત્યાર પછીનું નામ છે તુર્યા.
જીવની જે ચાર અવસ્થા હોય, આપણે આગળ ત્રણ જોઈ, સુસુપ્તિ, સ્વપ્ન અને જાગ્રત, અને ચોથી જે અવસ્થા છે એ તુરીય અવસ્થા. અને એ દેવીની તુરીય અવસ્થા પણ ગણાય છે, એટલા માટે એને તુર્યા નામ પડ્યું. ત્યાર પછી નામ છે સર્વાવસ્થા વિવર્જિતા, એટલે સર્વ અવસ્થા એ જે છે એ પાંચમી અવસ્થા થઈ, એને તુર્યાતીત અવસ્થા કહેવાય છે. દેવીને દરેક સ્વરૂપમાં અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે વાગ્દેવીઓએ કે દેવી જાગૃત અવસ્થામાં જાગરીણી પણ છે, સ્વપંતી પણ છે, તેજસાત્મિકા અને સુપ્તા પણ છે, તુર્યા પણ છે, અને પછી છેલ્લે કે છે સર્વાવસ્થા વિવર્જિતા પણ છે. એટલે આ ચારેય અવસ્થાઓથી ઉપર જે તુર્યાતીત અવસ્થા છે, જ્યાં અંતરાત્મા વિશ્વતુલ્ય ચિન્મય, ચિન્માત્ર, સ્વચ્છંદ અને આનંદમય સ્વરૂપમાં હોય છે, એ તુર્યાતીત અવસ્થા છે દેવીની. એટલે દેવીને સર્વાવસ્થા વિવર્જિતા પણ કીધા છે. ત્યાર પછીનું નામ છે સૃષ્ટિકર્ત્રી, સૃષ્ટિની રચયિતા, સૃષ્ટિની રચના કરનાર. પછી બ્રહ્મરૂપા એટલે રજોગુણ પ્રધાન સ્વરૂપ, એટલે બ્રહ્મ સ્વરૂપ, જે જ્યારે રચના કરે છે ત્યારે એનું સ્વરૂપ રજોગુણ સ્વરૂપ હોય છે. આપણે મહિમ્નમાં પણ જોયું છે કે બહલ રજસે વિશ્વોત્પત્તૌ ભવાય નમો નમઃ. તો એવી રીતે દેવીનું પણ અહીંયા રૂપ રજોગુણ પ્રધાન બતાવ્યું છે, એટલે બ્રહ્મરૂપા. ત્યાં ત્યાર પછીનું નામ છે ગોપ્ત્રી, એટલે પાલન કરનારી. દેવી દરેક કાર્યમાં એનું નામ આવશે. સૃષ્ટિનું રચ રચના, એનું પાલન અને પછી એનો સંહાર પણ આવશે. તો ગોપ્ત્રી એટલે પાલન કરનારી. અને ગોવિંદ રૂપિણી, ત્યાર પછીનું નામ છે ગોવિંદ રૂપિણી, એટલે સત્વગુણ પ્રધાન સ્વરૂપ. એક એક એનો બીજો અર્થ એવો થાય છે કે વાસુદેવ, ગોવિંદ એટલે વાસુદેવ સ્વરૂપ, અને બીજો અર્થ થાય છે બૃહસ્પતિ, એટલે અહીંયા બૃહસ્પતિ સ્વરૂપનું નામ લેવાનું છે. બૃહસ બૃહતી વાકના સ્વામી એટલે ગોવિંદ રૂપિણી દેવી છે એ વાક વાણીની સ્વામીની છે, એટલા માટે જ એના પહેલાં બધા જે નામ શ્રી વિદ્યા મંત્રના આવે છે એને વાગ્ભવકૂટ કહેવામાં આવે છે. ત્યાર પછીનો ચોસઠમો શ્લોક જોઈએ. સંહારિણી રુદ્રરૂપા તિરોધાન કરીશ્વરી સદાશિવાનુગ્રહદા પંચકૃત્ય પરાયણા.
સંહારિણી. આગળ સૃષ્ટિકર્તા અને ગોપ્ત્રી એ રચના અને પાલન કરનારના નામ આવ્યા. એવી રીતે અહીંયા સંહારિણી, સંહાર કરનારી. એટલે અહીંયા સંહાર એવી રીતે બતાવે છે કે અવિદ્યાયુક્ત જીવભાવને નિશેષ કરી અને જ્ઞાનમય બનાવીને મુક્તિ અપાવે એ રીતે સંહાર. સંહાર શેનો કરે છે? તો જીવની અવિદ્યાનો સંહાર કરે છે, એટલે દેવીનું નામ આવ્યું સંહારિણી. ત્યાર પછી છે રુદ્રરૂપા, એટલે જે દુઃખનું નિવારણ કરે, નિર્મૂલન કરે તે રુદ્ર. રુદ્રાવય દ્રાવયતિ ઇતિ રુદ્ર એવું શિવ માટે નામ આપેલું છે. તો એ શિવ સ્વરૂપ છે દેવી પણ દુઃખનું નિર્મૂલન કરે છે, પરબ્રહ્મ સ્વરૂપ છે. ત્યાર પછીનું નામ છે તિરોધાન કરીશ્વરી. તિરોધાન કરે છે. તિરોધાન અર્થાત વિશ્વને લુપ્ત કરનારી, ત્રિપુરા સિદ્ધાંત પ્રમાણે તિરસ્કરીણી શક્તિ, વિશેષ જે વિશ્વભાવનો લય કરે છે મહાવિદ્યા, એટલે એને તિરોધાન કરીશ્વરી. જે વિશ્વ હોય એને એક પોતાના સ્વરૂપની અંદર સમાવી લે એને તિરોધાન કર્યું કહેવાય. તો એવી રીતે વિશ્વને લુપ્ત કરનારી. ત્યાર પછી છે સદાશિવા. બ્રહ્માદિ પાંચ દેવો અને ઈશ્વરોમાં સર્વશ્રેષ્ઠ સદાશિવની અભિન્ન શુદ્ધ સત્વગુણ પ્રધાન ઈશ્વરી, એટલે એનું નામ આપ્યું સદાશિવા. ત્યાર પછીનું નામ છે અનુગ્રહદા. એટલે અનુગ્રહનો એક અર્થ એવો થાય છે કે કૃપા કરનારા. આપણે અનુગ્રહ શબ્દ સામાન્ય રીતે કૃપા માટે જ વાપરતા હોઈએ છીએ, કૃપા કરનાર. પણ અહીંયા શાસ્ત્રનો બીજો અર્થ એવો આપેલો છે કે જે લય પામેલ વિશ્વ હોય એને ફરીથી પરમાણુ આદિથી ઉત્પન્ન કરે એને અનુગ્રહ કર્યો કહેવાય. તો એવી રીતે વિશ્વને ફરીથી ઉત્પન્ન કરવાનું જે કામ કરે છે દેવી, એટલા માટે એને અનુગ્રહદા કીધા છે. અને કૃપા કરનાર તો કીધા જ છે, ભક્ત જે એનું ભજન કરે છે એના ઉપર કૃપા વરસાવે છે. ત્યાર પછીનું નામ છે પંચકૃત્ય પરાયણા, પાંચ પ્રકારના કર્મો કરનારી. આગળ જે બધા કર્મ બતાવ્યા, જેમ અવસ્થા બતાવી બધી ને પછી સીધું સર્વાવસ્થા વિવર્જિતા કીધું, એવી રીતે અહીંયા પણ પેલા બધા પાંચ કૃત્ય બતાવ્યા: સૃષ્ટિ, સ્થિતિ, સંહૃતિ, તિરોભાવ અને અનુગ્રહ. એટલે એક એક કાર્ય માટે એક એક નામ આપ્યું અને ત્યાર પછી છેલ્લે કહી દીધું પંચકૃત્ય પરાયણા. એ પાંચેય જે કાર્ય છે વિશ્વના, સૃષ્ટિ, સ્થિતિ, લય, તિરોધાન અને અનુગ્રહ, એ બધા પાંચ કામને કરનારા દેવી એટલે પંચકૃત્ય પરાયણા. ત્યાર પછી પાસઠમો શ્લોક જોઈએ.
ભાનુમંડલ મધ્યસ્થા ભૈરવી ભગમાલિની પદ્માસના ભગવતી પદ્મનાભ સહોદરી. ભાનુમંડલ મધ્યસ્થા નામ છે, સૂર્યમંડળમાં રહેનારી. ભાનુમંડળ અર્થાત હૃદયમંડળ, અનાહત ચક્રને પણ ભાનુમંડળ કહેવાય છે. એટલે આત્મામાં રહેનારી અંતરાત્મા સ્વરૂપ, એટલા માટે ભાનુમંડળ મધ્યસ્થા. ત્યાર પછીનું નામ છે ભૈરવી, ભૈરવના પત્ની, શક્તિ, અવિદ્યાથી રક્ષણ કરનાર અને મોક્ષ આપનાર ભૈરવની શક્તિ. બાર વર્ષની કુમારીને પણ ભૈરવી કહેવાય છે. અર્થાત ભક્તિ દેવીનું જે ભગવતીનું બાલા ત્રિપુર સુંદરી સ્વરૂપ છે, એટલા માટે એને પણ ભગવતી કહેવાય છે, ભૈરવી કહેવાય છે. ત્યાર પછીનું નામ છે ભગમાલિની. ભગ એટલે ઐશ્વર્ય, અને ઐશ્વર્યના જે છ ગુણો છે એને ધારણ કરનારા ઈશ્વર પરાંબાનું એક વિશિષ્ટ સ્વરૂપ બતાવેલું છે. ઐશ્વર્યના ભગ જે છ ગુણો છે એ બધા ઈશ્વરપણું, દૈવી પ્રભાવ, અષ્ટસિદ્ધિ આદિ જે બધા છ ગુણો છે એને દેવી ધારણ કરે છે, એટલા માટે કહેવાય છે ભગમાલિની. ત્યાર પછીનું નામ છે પદ્માસના. પદ્મના આસન પર, કમળના આસન પર બિરાજમાન લક્ષ્મી સ્વરૂપા દેવી લલિતા. ત્યાર પછીનું નામ છે ભગવતી. ભગ એટલે છ પ્રકારના ઐશ્વર્ય આપણે જે ઉપર જોયા તે ગુણોને ધારણ કરનાર, અને બીજું દેવો જેની પૂજા કરે છે તે સેવાના અર્થમાં ભજ ધાતુ ઉપરથી દેવો જેને ભજે છે એ ભગવતી, એટલે શબ્દ બન્યો ભગવતી. ત્યાર પછીનું નામ છે પદ્મનાભ સહોદરી, વિષ્ણુના બહેન. અર્થાત રહસ્યની રીતે જોઈએ તો બ્રહ્મ બીજાંકુરથી જે ઉત્પન્ન થયા છે, શિવના બીજાંકુરમાંથી જે ઉત્પન્ન થયા છે, બ્રહ્મના અંકુરમાંથી, એ વિષ્ણુ પણ એમાંથી ઉત્પન્ન થયા છે અને શક્તિ પણ એમાંથી ઉત્પન્ન થયા છે, એટલા માટે પદ્મનાભ સહોદરી. ત્યાર પછીનો છાસઠમો શ્લોક જોઈએ. ઉન્મેષ નિમિષોત્પન્ન વિપન્ન ભુવનાવલી સહસ્રશીર્ષવદના સહસ્ત્રાક્ષી સહસ્રપાત.
ઉન્મેષ નિમિષોત્પન્ન વિપન્ન ભુવનાવલી. એક આખા શ્લોકના એક લાઈનનો આખો એક જ નામનો અર્થ છે. ઉન્મેષ નિમિષોત્પન્ન વિપન્ન ભુવનાવલી, અર્થાત ક્ષણભંગુર પલકવારમાં ઉત્પન્ન અને ક્ષીણ થતા બ્રહ્માંડ સમૂહવાળી ભગવતીની એક લીલા છે કે જે ક્ષણવારમાં વિશ્વને ઉત્પન્ન કરે છે અને ક્ષણવારમાં એને ક્ષીણ કરે છે, એટલા માટે એનું નામ છે ઉન્મેષ નિમિષોત્પન્ન. નિમિષ માત્ર આપણે જેને કહેવાય ને કે આંખના પલકવારમાં જે કામ થઈ જાય એવી રીતે દેવી સૃષ્ટિને ઉત્પન્ન કરવાનું અને ક્ષીણ કરવાનું કામ કરે છે. ત્યાર પછીનું નામ છે સહસ્ર શીર્ષ વદના. હજાર એટલે કે અનંત મસ્તક અને મુખવાળા. પુરુષ સૂક્તમાં વિષ્ણુ ભગવાનને પણ સહસ્ર શીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત કહ્યા છે. દેવી ભાગવતમાં પણ દેવીને સહસ્ર નયના રામા સહસ્ર કરસંયુતા એવા કહ્યા છે. ત્યાર પછી ગીતાના વિશ્વરૂપ દર્શનને જોઈએ તો જે ભગવાને વિશ્વરૂપ દર્શન બતાવ્યું છે એની અંદર પણ આવું જ વર્ણન છે કે અનંત હાથ અને અનંત મુખવાળા દેવ વિશ્વરૂપ એ પ્રગટ થયા હતા. ત્યાર પછીનું નામ છે સહસ્રાક્ષી, હજાર નેત્રોવાળા સર્વવ્યાપક. ત્યાર પછીનું નામ છે સહસ્રપાત, પરમ જ્યોતિ સ્વરૂપ ભગવતી સહસ્ત્ર કિરણોવાળા તેજથી પ્રકાશમાન છે. દેવીની અંદરથી સહસ્ત્ર પ્રકારના કિરણો બધા ફેલાય છે જગત ઉપર. ત્યાર પછીનો સડસઠમો શ્લોક જોઈએ. આ બ્રહ્મકીટ જનની વર્ણાશ્રમ વિધાયિની નિજાજ્ઞારૂપ નિગમા પુણ્યા પુણ્ય ફલપ્રદા. આ બ્રહ્મકીટ જનની, બ્રહ્માથી લઈને વિશ્વના સમગ્ર જીવજંતુની માતા, એટલે આદિશક્તિનું માતૃત્વ સ્વરૂપ, માતૃત્વ શક્તિને અહીંયા બતાવી છે. ત્યાર પછીનું નામ છે વર્ણાશ્રમ વિધાયિની. વર્ણ એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ જે ચાર વર્ણ ભગવાને ગીતામાં કહ્યું છે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ, તો એ ચાતુર્વર્ણ્યની વિધાયિની. ઉપરાંતમાં ચાર આશ્રમની પણ વાત લઈ શકાય કે બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ.
એ રીતે એ ચાર આશ્રમની પણ વિધાયિની, એની પણ દેવી. ઉપરાંત બીજી રીતે જોઈએ તો જ્ઞાન યોગ, ભક્તિ યોગ, કર્મયોગ અને ધ્યાન યોગ, જે સાધનાશ્રમ કહેવાય. તો એ બધા દેવીના વચનો છે કે ધ્યાન, કર્મ અને ભક્તિ અને જ્ઞાનથી જ મને પામી શકાય છે. તો એટલા માટે એને આ ચારે ત્રણેય પ્રકારે બધા આશ્રમ બતાવ્યા. એક વર્ણાશ્રમ, એક સાધનાશ્રમ અને બીજા જે ગૃહસ્થાશ્રમ ને એ બધા છે, એ બધા છે એની દેવી અધિષ્ઠાત્રી છે, એટલે વર્ણાશ્રમ વિધાયિની. ત્યાર પછીનું નામ છે નિજાજ્ઞા રૂપ નિગમા. પોતાની આજ્ઞા સ્વરૂપ વેદો અને તંત્રો, જેમાં કર્મકાંડ અને વિહિત નિષિદ્ધ એ બધા માર્ગનું પ્રતિપાદન છે. અર્થાત વેદ વિહિત માર્ગ જ ઉચિત છે અને જેના પર સમગ્ર લોકોએ ચાલવું જોઈએ, એ માટે નિજાજ્ઞા રૂપ નિગમા. નિગમ એટલે વેદના જે માર્ગ છે શાસ્ત્રએ વર્ણવેલા, એના પર બધાએ ચાલવું જોઈએ એવી એમની આજ્ઞા છે, એટલા માટે નિજાજ્ઞા રૂપ નિગમા. ત્યાર પછીનું નામ છે પુણ્યાપુણ્ય ફલપ્રદા. પુણ્ય અને અપુણ્ય, સુકૃત અને દુષ્કૃત દરેક પ્રકારના કર્મોનું ફળ આપનારા અધિષ્ઠાત્રી દેવી. દેવી જે છે એ સર્વ પ્રકારના કર્મોનું ફળ જીવને આપે છે, એટલા માટે કીધા પુણ્યાપુણ્ય ફલપ્રદા. તો આજે આપણે સડસઠ શ્લોક સુધી દેવીનું પરબ્રહ્મ સ્વરૂપ છે એની વાતો કરી. બીજા બધા શ્લોકનું આગળના વિડીયોમાં આપણે વર્ણન જોશું. ત્યાં સુધી અહીંયા વિરમીએ છીએ. જય અંબા, જય હાટકેશ, જય મા લલિતા.